Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
જલસો પાડી દે એવી Junglee grill sandwich, jumbo grill sandwich પણ કહેવાય. તો આને કોઈ પણ જાતના ગ્રીલર વગર સિમ્પલ ઘરમાં રહેલા તવા પર જ બનાવીશું. સેન્ડવિચ તો તમે બહુ ખાધી હશે, પણ આવી ટેસ્ટી સેન્ડવિચ ક્યારેય નહીં ખાધી હોય. સ્પેશિયલ સેન્ડવિચની ચટણી અને એક વેજીટેબલ મિક્સ સાથે આ સેન્ડવિચને આજે આપણે તૈયાર કરવાના છીએ. તમને બહુ જ ભાવશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં જોરદાર જંગલી ગ્રીલ સેન્ડવિચ બનાવવા માટે આપણે સ્પેશિયલ સેન્ડવિચની ચટણી બનાવીએ, જેના માટે આપણે મિક્સર જારમાં બે કપ જેટલા ડાળીઓ સાથે લીલા ધાણા લેશું. સાથે સેન્ડવિચ ચટણીનો કલર એકદમ સરસ આવે ને એના માટે ચારથી પાંચ પાલકના પાન ઉમેરીશું. હોય તો ઉમેરજો, તમારી સેન્ડવિચ ચટણીનો કલર ખૂબ જ સરસ આવશે. હવે અહીંયા મેં ચારથી પાંચ એકદમ તીખા લીલા મરચાં લીધા, ચારથી પાંચ કળી જેટલું લસણ, થોડા મીઠા લીમડાના પાન, બે નાના આદુના ટુકડા અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અથવા મીઠું સ્વાદ પ્રમાણે. હવે અહીંયા અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, એક ચમચી જેટલી ખાંડ અને બે મોટા લીંબુનો રસ ઉમેરીશું. ત્યારબાદ આપણે ચટણીને બાઇન્ડિંગ આપવા બે ટેબલ સ્પૂન જેટલી બેસનની સેવ ઉમેરીશું. આના જગ્યાએ દાળિયાની દાળ કે પછી શીંગના દાણા પણ લઈ શકાય. હવે અહીંયા ત્રણથી ચાર આવા નાના હું બ્રેડના ટુકડા ઉમેરું છું. સેન્ડવિચ ચટણીમાં તમે બ્રેડ ઉમેરશો એટલે ચટણીમાં બિલકુલ મોઇશ્ચર નહીં રહે અને ચટણી તમારી એકદમ પરફેક્ટ બનશે. એકવાર આ ટ્રીક જરૂર ટ્રાય કરજો. ચારથી પાંચ આઈસ ક્યુબ ઉમેરી પાણી ઉમેર્યા વગર ચટણીને પીસી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ટેક્સચર, કલર અને ટેસ્ટ સાથે આપણી સેન્ડવિચ ચટણી તૈયાર થઈ ગઈ. થોડી વાર આને સાઈડ પર રાખીએ. હવે આપણે એક વેજીટેબલ મિક્સ કેક સેલેડ બનાવીશું, જે આ સેન્ડવિચને સુપર ટેસ્ટી બનાવશે. તો અહીંયા મેં આવું પતલું કાપેલું અડધા કપ જેટલું કોબીજ, આવા લાંબા લાંબા સ્લાઇસમાં કાપેલું અડધા કપ જેટલું ગાજર, સાથે અડધા કપ જેટલું પતલા અને લાંબા સ્લાઇસમાં કાપેલું કેપ્સિકમ, અડધા કપ જેટલી બાફેલી મકાઈના દાણા લેશું. સાથે અહીંયા મેં પચાસ ગ્રામ જેટલું પનીર આવા નાના નાના ટુકડામાં કાપીને લીધું છે. તો પનીરના આવા નાના ટુકડા રાખવાના, જેથી સેન્ડવિચમાં એકદમ ટેસ્ટી એવા લાગે. સાથે એક ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી ઉમેરીશું.
ત્યારબાદ આપણે આની અંદર સ્વાદ પ્રમાણે અથવા અડધી ટીસ્પૂન કરતાં થોડું ઓછું મીઠું ઉમેરી દઈશું. હવે અહીંયા મેં ચટપટા ટેસ્ટ માટે અડધી ચમચી ચાટ મસાલો લીધો, અડધી ચમચી જેટલો મરી પાવડર લેશું અને બે ટેબલ સ્પૂન જેટલું મેયોનીઝ ઉમેરીશું. બજારની ગ્રીલ સેન્ડવિચમાં મેયોનીઝ જ વપરાતું હોય છે, પણ જો તમારે મેયોનીઝ ના વાપરવું હોય તો તમે પાણી કાઢેલું જે હંકડ કહેવાય, આપણે જેને મસ્કો કહીએ, એ પણ બે ત્રણ ટેબલ સ્પૂન જેટલો ઉમેરી શકો છો. જો તમને મેયોનીઝ ન ખાવું હોય તો દહીંનો મસ્કો ઉમેરી દેવાનો. તો અહીંયા તમે જુઓ, મેં બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી દીધી અને બહુ ટેસ્ટી એવું આપણું વેજીટેબલ મિક્સ સેન્ડવિચ માટે તૈયાર થઈ ગયું. તો આને થોડીવાર સાઈડ પર રાખીએ. સાથે અહીંયા મેં એકદમ પાતળા સ્લાઇસમાં કાપેલા કાકડી, ટમેટાં, બાફેલું બટેટું, ડુંગળી બધી જ તૈયારીઓ કરી લીધી છે. તો હવે આપણે સેન્ડવિચને એસેમ્બલ કરીએ. તો અહીંયા સેન્ડવિચ તૈયાર કરવા મેં આ રીતની જમ્બો સાઇઝની સેન્ડવિચ બ્રેડ લીધી છે. તમને જો ત્રિકોણ શેપની બ્રેડ મળે તો તમે એ પણ વાપરી શકો છો. તો બ્રેડ સ્લાઇસ પર પહેલાં થોડું બટર લગાવીશું અને પછી આપણે જે સેન્ડવિચ ચટણી તૈયાર કરી એના રીતે લગાવી દઈશું. તો અહીંયા સેન્ડવિચ ચટણી તમારે દરેક બ્રેડની સ્લાઇસ પર લગાડવાની, એનાથી બહુ સારી એવી ફ્લેવર આપણી સેન્ડવિચમાં આવશે. હવે અહીંયા હું ચીઝ ખમણવાની ખમણીથી બાફેલું બટેટું, તો આ રીતે બટેટાને હું ખમણીને લઉં છું. તમારે સ્લાઇસ કરવા હોય તો સ્લાઇસ પણ કરી શકાય. સાથે એકદમ ચટપટા ટેસ્ટ માટે થોડો ચાટ મસાલો બટેટા પર સ્પ્રિંકલ કરીએ, સાથે થોડી ઝીણી કાપેલી ડુંગળી. તો જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આ રીતે ડુંગળીના સ્લાઇસ રાખ્યા પછી એકદમ પતલા પતલા આપણે કાકડીના સ્લાઇસ તો આ રીતે રાખી દઈશું અને ઉપરથી ફરી થોડો ચાટ મસાલો આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. હવે આપણે એક બ્રેડની સ્લાઇસ લઈ એના ઉપર ફરી હલકું એવું બટર લગાવી, આ રીતે બટર લગાવેલો ભાગ આપણે નીચેની સાઈડ રહે એ રીતે રાખીશું. ઉપરની સાઈડ પણ આપણે હલકું બટર લગાવી અને ચટણી ફરી આપણે લગાવી દઈશું. તો અહીંયા ચીઝ બટર તમને જેટલું ભાવે અથવા તમને જેટલું ખાવું હોય એ રીતે તમે લગાવી શકો છો. હવે આપણે ટમેટાના સ્લાઇસ, તો આવા એકદમ પાતળા કાપેલા ટમેટાના સ્લાઇસીસ રાખી દઈશું. ત્યારબાદ આપણે ફરી થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું ટમેટા પર. અને હવે આપણે જે વેજીટેબલ મિક્સ તૈયાર કર્યું છે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું આ રીતે ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં વેજીટેબલ મિક્સ ઉમેરી દીધું. હવે ઉપરની સાઈડ આપણે એક ચીઝ સ્લાઇસ રાખી દઈશું. ચીઝ સ્લાઇસની જગ્યાએ તમે ચીઝને ખમણીને પણ વાપરી શકો છો.
હવે આપણે એક બ્રેડ લઈ એના ઉપર થોડી સેન્ડવિચ ચટણી ફરી લગાવી દઈશું અને ચટણી લગાવેલા ભાગને આ રીતે આપણે ચીઝ સ્લાઇસ પર આવે એ રીતે રાખી દઈશું. હવે આપણી સેન્ડવિચ એસેમ્બલ થઈને તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને તવા પર ટોસ્ટ કરવાની છે, જેના માટે એકદમ સારી રીતે આપણે એક સાઈડ બટરને લગાવી દઈએ. અહીંયા મેં સિમ્પલ તવો લીધો છે, જેને હલકો એવો ગરમ કરી લેવાનો. તવો એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને તમારે સ્લો કરી દેવાની અને હવે સ્લો ફ્લેમ પર આ રીતે સેન્ડવિચને રાખી એના ઉપર આપણે ડીશ રાખી દઈશું અને કોઈ વજન મૂકી દઈશું. તો આ રીતે તમે તવા પર સેન્ડવિચ બનાવો તો એક બાજુથી બ્રેડ તમારી એકદમ ક્રિસ્પી એવી શેકાશે, સાથે ડિઝાઇન પણ ખૂબ જ સરસ પડશે. તો ધીમા ગેસ પર બેથી ત્રણ મિનિટ સેન્ડવિચને આ રીતે તમારે શેકાવા દેવાની. તો બે મિનિટ પછી આપણે ઉપરથી વજન લઈ લેશું. આ રીતે ઉપરની સાઈડ હલકું બટર લગાવી અને સેન્ડવિચની સાઈડને પલટાવી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે ખૂબ સરસ આપણી સેન્ડવિચ તમે જુઓ તૈયાર થઈ ગઈ છે. અને આ રીતે તમે એને હલકી વજન મૂકી પ્રેસ કરી અને શેકશો તો એકદમ સરસ તમારી સેન્ડવિચમાં બાઇન્ડિંગ પણ આવશે. તો હવે આ રીતે બંને બાજુથી એકદમ સરસ મેં સેન્ડવિચને ક્રિસ્પી એવી શેકી લીધી છે. તો ગરમ ગરમ શેકાયેલી આ જંગલી ગ્રીલ સેન્ડવિચને આપણે ચોપિંગ બોર્ડ પર લઈ લઈએ અને બિલકુલ સેન્ડવિચને સ્ટ્રીટ સ્ટાઇલ સર્વ કરીશું. તો ગરમ ગરમ સેન્ડવિચ પર આ રીતે હલકું એવું બટર લગાવી દેવાનું અને પછી સેન્ડવિચને આ રીતે બે ભાગમાં કટ કરી લેશું. તમારે ચાર ભાગમાં કટ કરવી હોય તો એમ પણ કરી શકાય. પછી આપણે ઉપરની સાઈડ આ રીતે તૈયાર કરેલી હલકી એવી ચટણી લગાવીએ અને થોડું આ રીતે ચીઝ ગ્રેટ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, ઉપરની સાઈડ મેં થોડું ચીઝ આ રીતે ગ્રેટ કરી દીધું. હવે આપણે ઉપરથી થોડો ચાટ મસાલો અને થોડી બેસનની નાયલોન સેવ ઉમેરીશું અને હલકા એવા ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરી ગરમ ગરમ આ સેન્ડવિચ તમે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. એકવાર આ રીતે જરૂર જરૂર ટ્રાય કરજો. તમે બજારની સેન્ડવિચ પણ ભૂલી જાઓ એવી ટેસ્ટી ઘરે બને છે અને એકદમ હેલ્ધી રીતે. તમને જેટલું ચીઝ બટર ખાવું હોય એ રીતે તમે ઘરે કસ્ટમાઇઝ કરીને સેન્ડવિચ તૈયાર કરી શકો છો. રેસિપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thanks for watching.